Welcome back. Maratha અનામત બિલ મુદ્દે ભાજપના Reshma પટેલે પ્રતિક્રિયા આપી હતી. Reshma એ જણાવ્યું હતું કે પાટીદારો મુદ્દે સરકાર શું વિચારી રહી છે તે જોવું રહેશે. પાટીદાર અનામત મુદ્દે સરકારને ફરી રજૂઆત કરીશું. સરકાર અનામત પર નહીં વિચારે તો ચૂંટણી પ્રચાર અંગે અમે વિચારીશું. આમ Reshma પટેલ સરકારને અનામત મુદ્દે ગર્ભે ધમકી પણ આપી હતી.
મહારાષ્ટ્રમાં જે પ્રમાણે અનામત આપવામાં આવી છે મરાઠા સમાજને, એ આખી આખી પ્રક્રિયાનો ગુજરાત સરકાર બહુ જ ગંભીરતાપૂર્વક એનો અભ્યાસ કરી રહી છે. આના અનુસંધાનમાં મેં કાલે જ મુખ્યમંત્રીશ્રીને મળી અને કાલે જ વાત કરી હતી અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ કીધું છે કે સરકાર જે વિધેયક પસાર કરવામાં આવશે એ વિધેયકનો પણ અભ્યાસ કરશે અને જો બંધારણીય રીતે મરાઠાઓને આપેલી અનામત કોર્ટ, ન્યાયતંત્ર અને બંધારણના દાયરામાં ટકી શકે છે તો આવનારા દિવસોમાં એ જ પેટર્નનો અભ્યાસ કરી એનું સંશોધન કરી અને ગુજરાતમાં પણ પાટીદાર સમાજને અને અનામતથી વંચિત જે અન્ય સમાજો જે અનામતની માંગણી કરી રહ્યા છે એ તમામ સમાજને અનામત મળી શકે એ દિશામાં ગુજરાત સરકાર પ્રયત્નો કરશે અને 100% અનામત મળશે.
દિલીપ સાબાની એવી પ્રતિક્રિયા આવે છે કે જો સરકાર 2019 પહેલા નહીં વિચારે તો 2019માં અમે આંદોલન કરીશું. શું કહેશો?
જો આ મિત્રો આંદોલન કરે જ છે, અનામત આપી દેશે બીજું કંઈક લઈને આંદોલન કરશે, એટલે એ આંદોલન કરે ના કરે એમનો લોકતાંત્રિક અધિકાર છે, કરવું હોય તો કરી શકે છે. પણ મેં જે કીધું કે ગુજરાત સરકાર ગુજરાતના તમામ વંચિત, પીડિત અને અનામત માંગતા સમાજો બાબતે ચિંતિત છે અને એ દિશામાં કાયદા અને બંધારણના દાયરામાં રહી અને 100% પગલાં ભરવામાં આવશે અને આ લોકોને, પાટીદાર સમાજને અનામત મળી જાય એ પછી એ આંદોલન કરવું હોય તો છૂટ છે.
એક બીજી વાત પડે છે, આપ ભાજપમાં છો, સરકાર ભાજપની અહીંયા પણ છે, મહારાષ્ટ્રમાં પણ ભાજપની સરકાર છે. મહારાષ્ટ્રની સરકારે ઇનિશિયેટિવ લીધું છે, રાજ્ય સરકાર હજુ સુધી શા માટે વિલંબ કરી રહી છે?
જો ગુજરાતની રાજ્ય સરકારે બહુ પહેલા ઇનિશિયેટિવ લઈ લીધું હતું અને 10% ઈબીસી આપી હતી, પણ હાઈકોર્ટે એવી ગાઈડલાઈન આપી 50% ઉપર અનામત આપી ના શકાય ને એના કારણે અનામત રિજેક્ટ થઈ અને સરકારે પછી સુપ્રીમ કોર્ટમાં ગઈ અને સુપ્રીમ કોર્ટની લાર્જર બેન્ચમાં એ આખે આખો ઇસ્યુ પેન્ડિંગ છે. તેમ છતાંય ગુજરાત સરકાર બહુ પ્રતિબદ્ધ રીતે અને ગંભીરતાપૂર્વક કહે છે કે મરાઠાઓની અનામતની પેટર્નમાં કોઈ નવી પેટર્ન આવી હોય, કાયદામાં કોઈ નવા સંશોધન કરવામાં આવ્યા હોય અને એ અનામત જો કોર્ટમાં ટકશે તો એ જ પેટર્નથી ગુજરાતમાં પણ પાટીદાર સમાજને અનામત મળશે.
કે મહારાષ્ટ્રમાં એ જ સરકાર જો અનામત આપી શકતી હોય તો ગુજરાતમાં પણ એમને પોઝિટિવ સુધારણા વધારણા કરીને આપવાનો પ્રયાસ કરવો જોઈએ. અને એક આંદોલનકારી તરીકે એમણે જે પ્રતિક્રિયા આપી છે કે 2019 સુધીમાં, તો મારો પણ એ જ એટીટ્યૂડ રહેશે કે ભાઈ આપની ઇલેક્શન આવી રહી છે 2019માં, અમે પણ એક કાર્યકર્તા તરીકે જ્યારે પક્ષનો પ્રચાર કરવા જતા હોઈએ એ પહેલાં કેટલીક પેન્ડિંગ માંગો છે, એમાં શહીદોને નોકરી આપવાની પણ વાત છે, અનામતની પણ વાત છે, આ માંગણીઓ પૂર્ણ થવી જ જોઈએ એવો મારો પણ આગ્રહ રહેશે. નહીતર 2019માં પછી અમે પ્રચાર કરીશું કે નહીં એ પણ અમારા માટે વિચારવાનો પ્રશ્ન.